નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે will you wake up, એટલે કે શું તમે જાગશો. આ યુનિટની આજે આપણે છેલ્લી એક્ટિવિટી એક્ટિવિટી નંબર આઠ વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની સાત એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર આઠ. એક્ટિવિટી નંબર આઠ કહે છે કે કોપી the paragraph, એટલે કે આ પેરેગ્રાફને કોપી કરવાનું છે. આ તમારે અનુલેખન છે કે આ પેરેગ્રાફ જે છે બેઠો તમારે તમારી નોટબુકમાં અથવા જે આપણું પાઠ્યપુસ્તક છે એની નીચે જે જગ્યા આપી છે ત્યાં લખવાનો છે. તો ચાલો સર, કોપી કરી નાખવી, એમાં હું ને તમે આમ ઊભા રહી જાઓ, અમે જે છે લખી નાખવી. એવું નથી કરવાનું, સાથે સાથે સમજવું જરૂરી છે ને. તો ચાલો હું તમારી માટે જે છે આ પેરેગ્રાફ વાંચું અને એને ટ્રાન્સલેટ પણ કરું. તો પેલું છે, This is the story of a very small and very hungry caterpillar. તો આ છે એક સ્ટોરી. શું કહે છે? આ એક સ્ટોરી છે, આ એક વાર્તા છે. કોની? તો કે વેરી સ્મોલ, ખૂબ જ નાની અને ખૂબ જ હંગરી, ખૂબ જ ભૂખી હોય એવી કેટરપિલર એટલે કે ઈયળની. સૌથી ભૂખી અને સૌથી નાની ઈયળ. He eats one apple on Monday. E Monday એટલે કે સોમવારના દિવસે એક એક સફરજન ખાઈ ગઈ. એક ઈયળ આખું સફરજન ખાઈ ગઈ. ટુ પિયર્સ ઓન ટ્યુઝડે, કે બીજા દિવસે જે છે એણે બે પિયર્સ, પિયર્સ નામના ફળ આવે એ ખાઈ લીધા. Three plums on Wednesday, Wednesday દિવસના દિવસે એટલે કે બુધવારના દિવસે ત્રણ પ્લમ્સ ખાઈ ગઈ. અને ફોર સ્ટ્રોબેરીઝ ઓન થર્સડે, અને થર્સડેના દિવસે જે છે ચાર સ્ટ્રોબેરી ખાઈ ગઈ. ફાઈવ ઓરેન્જીસ ઓન ફ્રાઈડે, શુક્રવારે પાંચ સંતરા ખાઈ ગઈ, ઓરેન્જીસ ખાઈ ગઈ. And Saturday he has an enormous feast. હું એવું હું પછી શું કહે છે? આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરીએ છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામ તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો હવે આગળ વધીએ આપણે ભૂખી ઈયળ વિશે કે પાંચ દિવસમાં કેટલું બધું ખાઈ ગઈ. The caterpillar, caterpillar એટલે ઈયળ, grows from a small egg, તે એક નાના એવા ઈંડામાંથી જે છે જન્મીને ટુ અ બ્યુટીફુલ બટરફ્લાય, તે એક સુંદર એવું પતંગિયું બની ગયું. આપણે છેલ્લું વાક્ય શું જોયું હતું? કે છેલ્લું વાક્ય એવું જોયું હતું કે એટલું બધું ખાધા પછી તે એક ઈંડું એટલે કે એક કોશેટો બની જાય છે અને પછી જે છે એમાંથી એમાંથી શું બની જાય છે? એક પતંગિયું બની જાય છે. And at the same time, અને એ જ સમયે, manages to nibble his way throughout the pages of the book, અને એ જ સમયે જે છે એ ચોપડીના પન્નાઓમાંથી તે ઉડી જાય છે.
એક સુંદર એવી વાર્તા હતી શેની? ઈયળની, કે જે ઈયળ ખાય ખાઈને ખાય ખાઈને ખાય ખાઈને મોટી થાય, મોટા થઈ પછી કોશેટો બને, કોશેટોમાંથી તરત ફાડીને જે છે એક પતંગિયું બની જાય અને પતંગિયું જે છે આ પુસ્તકમાંથી બહાર ઉડીને જતું રહે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, એક નાની એવી સ્ટોરી જે હતી આપણે એક્ટિવિટી નંબર આઠમાં ભણ્યા, જેનું કામ શું છે કે ભાઈ તમારે આ આખી એક્ટિવિટી, આ આખી આખી સ્ટોરી જે છે બુકમાં એકવાર લખવાની છે, અથવા તો તમારા પાઠ્યપુસ્તકમાં નીચે જે અંડરલાઈન આપી હોય ત્યાં તમારે આને કોપી કરવાની છે, ત્યાં એને તમારે લખવાની છે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની એક્ટિવિટી નંબર આઠ, જ્યાં આપણે યુનિટ નંબર ચારનો પણ અંત આવે છે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.